આ વિષ્ણુભાઈ પ્રજાપતિ છે, એ એક રમૂજ માટેનો બ્લોગ બનાવીએ છે. ખાલી સાસુ ઉપરની વાત છે, પણ આ કોઈ જાતનું કોઈને ખોટું લગાડવાની જરૂર નહીં. આ બ્લોગ છે વત્તા એક જ વસ્તુ છે કે સમાજના અંદર આવી વસ્તુઓ થાય છે, એનો સુધારો થાય અને સંબંધો બગડે નહીં, એના માટેની આ વાત છે, અઢારે આલમ માટેની.
હવે હું એટલું કહેવા માગું છું કે જે તમારા બે છોકરા હા, બરોબર છે? બે છોકરા હા, એમાં હે તમારા બે
આવું છું ને? આ વિસા કાકા, દસુ કાકા, આ વિષ્ણુભાઈ. બોલો.
હવે હું આપણા સમાજની અંદર એટલું કહેવા માગું છું પ્રજાપતિઓને કે શું કહેવા માગું છું, વાપરો, કે મા બાપની સેવા કરો, બરોબર છે? મા બાપની સેવા કરો અને સેવા કરતા તમને કોઈ ના પાલવતું હોય તો એકબીજાને પેલી એ કરો, સહાય શક્તિ કરો કે મારા તો નહીં રહે કે તારા તો રહે, અને તારા તો ના રાખો તો મારા તો રહે, તો એની થોડું ઘણું પેલી એ કરવી પડે,
પણ બરોબર કને રાખો ને કને નહીં રાખો, એની વાત કરો છો.
હા, એ પછી કરી, પછી આ એકબીજાને સહાયતા કરી અને પછી આગળ એટલી બધી વાત ચલાવો કે જે તમારી હાહુ હોય એના પિયરિયન બોલાવો, બરાબર છે? એના પિયરિયન બોલાવી અને આ બધા એમના જે પોણિયા હોય ને એમના અંગાત વાત કરાવો કે ભાઈ હવે આવું તો નહીં ચાલે, બરોબર છે? હવે શું કરીશું આપણે, બરાબર? હા, હવે આવું તો
વિષ્ણુભાઈની આપવીતી બતાવે છે.
હવે હું મારી રીતે વાત કરું છું કે મારી હાહુની જ વાત કરીએ, બીજું કોઈ નહીં. મારી હાહુનું પેલું પિયર થાય જેસકપુરા.
ચશ્મા પહેર લે.
જેસકપુરા.
હરખું દેખાય, ચશ્મા પહેર લે.
હા.
ચશ્મા પહેર લે.
બે દાન તો. બરાબર છે. હવે મારી હાહુ હે ને એમ કે હ, કટ થઈ ગયું, ચાલુ રાખ. હવે મારી હાહુ એમ કે હ કે હવે હું એ છોકરાને તો ના જાઉં કદી, કે ચમ ના જઈ? મારા જોડે હજુ કોઈ વાતચીત થઈ નહીં ભાઈ. જમીન તો કશું પૂછ્યું નહીં કોઈ. બરાબર છે. હવે એવું થાય હ કે ભાઈ તું બે છોકરા હરખા રાખ, તારા પેલા છોકરાને તોય જાય ને એના છોકરાને તોય જાય અને મોટા છોકરાને તોય જાય, મોટા છોકરાના છોકરાના બાપરી હ, બરોબર છે? તો મારી હાહુ શું કે હ કે હું તો મારા પેલા મોટા છોકરાને તો જઈશ નહીં કે.
બરોબર છે. અને હું કહું છું એટલે અમારા પેલા હાડા એલી એવું કે તાર તો કે મારે કશું કહેવાનું જ નહીં. અમારે ડખો આ પડ્યો હ ભાઈ, આટલા આવીને વાત ઊભી રહી હ. અને મારી હાહુ હવે એમ કે કે હું એ 19 તારીખે આવીશ. હા, તાર તાર જણાવવું હોય તાર, ના તો કોઈ નહીં ભાઈ, મારી બેનનો અવસર પડી નહીં રહે.
તો તમે મોટા ને તમારા હાહુના મોટા જમાઈ ને તમે તમારા
તમે મોટા
ક્યાં
હાહુને, હા હા,
જમાઈ કે નાના?
હું પોતે
તો આ જવાબદારી તમારી, તમારે એમને સમજાવવાના.
પણ એ તો ના પાડા મારો જીવનો.
એ તો વાત ભલે કરે ના સમજે, પણ એ તો સમજાવવા લાવવા એ આપણામાં છે.
એ આર એ ભાઈ હે ને બુડાની હે ભાઈ.
હમ
આ આમાં નેના હાડાની બહુ ખરી બુડાની હે, તો હું કે ખબર હે?
હમ હમ હમ
મારે તો કે મારો જેઠ જોવ જ નહીં, આજે નહીં કાલે ના જોવે.
હમ હમ
આવું ચાલે ખરું? હા,
આ સમાજના અંદર એમને વિષ્ણુભાઈએ એમને આપકૃતિ દર્શાવી છે.
સમાજની અંદર રહેવું હોય તમારા સાજુ તાજુ
એક રમૂજ માટેનો બ્લોગ છે.
હમ
હા, બોલો
તમારે
બોલો.
થોડું ઘણું બોલો, તમે બોલી લીધું.
હા, કીધું તો ખરું. એટલે આ
સમાજની અંદર આપણે રહેવું હોય, બરોબર છે. આપણે ચોપાની જ વાત કરીએ અહીં
સમાજનો સંદેશો આપવા માંગે છે કે આવું કોઈના પર ના થાય, કે અઘારે આરંભની વાત છે. આ એમના એકના ઘરની વાત નહીં.
હમ નથી.
નહીં, બધાની
બોલો ઈશા કાકા, હો
વાત કરું અને મેં બધાની વાત કરો, બરોબર છે. મારી હાહુ આવી છે એવું નહીં કહેતો, પણ મારી હાહુને એટલો વિચાર કરવો પડે કે મારા છોકરાને તો રહી જવું એવું ચમ કીધું. આ શબ્દ બિલકુલ ના આવવો જોઈએ.
તો એ હવે તમારે જાણી લેવું પડે.
હા, હવે બે શબ્દ ઈશા કાકા કહે છે.
તમારે, હા, સમજૂતી કરાવવી પડે તમારે,
ના ભાઈ, હું રાખો કોઈ. હા, એ
મેં કીધું બધું કે ના ચમ પાડો
જવાબદારી તમારી.
તમારે હવે એમને સમજાવવા પડે.
છો કે તમારે નહીં જોવાનું.
હમ
મેં કીધું ના ચમ પાડો કે તમારે નહીં જોવાનું. મારી હાહુ મને કે હા જમાઈ ન કે તમારે નહીં જોવાનું કશું.
હમ
લ્યો, શું કહેવાનું હો મારા? બોલો હળો, આનો કોઈ જવાબ છે તમારા જોડે? ભાઈ સમાજ વાળો પ્રજાપતિઓ
એ તો જવાબ એમના ભાઈ જ માગવો પડે તમારે.
એમને શું તકલીફ છે, શના કારણથી એ રિહોણ્યા એ તમારે જાણવું પડે.
હા, એ જાણવું પડે અને એ તમારી જવાબદારીમાં આવે.
એમના જોડે શું પેટમાં પૂછે છે એની વાત જાણી લો તમે.
હા, બસ બસ.
અને પછી બે હારા સમજણા બે પાંચ માણસો ભેગા કરીને ઉંમર લાયક છે તો કે તમે આટલું સમજો કે તમારે તો બધાને ભેગા કરવાના હોય, તમારું રિહાઈને બે આવું ના ચાલે, આવો સમજાવવો પડે એમને.
આમાં પછી દુખતું હોય પેટમાં ને કુટુંબ માથું એના જેવું થાય.
હા,
એ ના ચાલે.
બસ.
પછી મેં એ વાત કરી કે તમને જે ખૂટતું હોય, બરોબર, મારી બેનને કીધું એક કામ કરો, તમે તમારા મામાજીને વાત કરો.
હા હા હા. હમ
મામાજીના દીકરા આયા, મામાજીના દીકરાએ કીધું કે તમે એમને લાવવાની જવાબદારી મારી, બરાબર છે.
હમ હમ
19 તારીખે ગમે તે થાય તમારા તો આવી જાય. કે જો 19 તારીખ શું લેવા?
હમ
મારી બેન કીધું કે 19 તારીખ શું લેવા, કાલે સવારથી મારા તો લાવો કે.
હમ હમ હમ
તો હું કે માર તો આજે નહીં કાલે નહીં આવું, 19 તારીખ વગર નહીં આવું કે. આવું થોડું ચાલે ખરું?
તે બાબરી ચાણ?
બાબરી આ રહી 21 તારીખે.
હા, તે એક બે દાડા મોર આવશે તો સમજી લ્યો, આસ્તે આસ્તે એનો નિવડો આવી જાય.
પણ એમને હરખ ના હોય કે મારી હાવ અમારે તો આવીને બે હા.
ના સમજે શું કરવાનું તારે?
હા, હોય કે નહીં?
એને સમજાવો બે ચાર જણ ભેગા થઈ.
આ જગ્યાએ મારો જો મારો મામોજી હોય ને બેચરદા જેસંગપુરા વાળો, અને એમને ખબર પડી હોય તો આજ નહીં અને કાલની ઘડી આમ પેઠા ટાઈમ અપી હાલ એમની બુનને સંત સિદ્ધરાજમાં તરત મિલી આવે.
ભાઈ, આ વીડિયો બનાવવાનું કારણ એક જ છે કે સમાજના અંદર કોઈની આપવીતી, આ એમની આપવીતી વિષ્ણુભાઈ બતાવી રહ્યા છે કે આવું ના થાય અને સંબંધો સુધરે રહે, એટલા માટે આ બ્લોગનું કારણ બીજું કોઈ ખોટી રીતના દર્શાવતા નહીં. એટલે તમે આનો ઊંધો અર્થ લેતા નહીં.
નહીં.
એક આ રમૂજ માટે અને હાસ્ય માટે આ બ્લોગ બનાવવામાં આવ્યો છે.
છ. બાય.